બિલમણા ગામમાં આયુષ્માન આરોગ્ય મંદિર અને પ્રાથમિક શાળા સામે ગંદકીનું સામ્રાજ્ય. ચોમાસામાં ભારે વરસાદ દેશના ખૂણે ખૂણે વરસી રહ્યો છે, પરંતુ ઘણા ગામોમાં તંત્રની બેદરકારી, લાપરવાહીથી જનતાના આપેલા ટેક્સના ધજિયા ઉડી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે દહેગામ તાલુકાના બિલમણા ગામે આયુષ્માન આરોગ્ય મંદિરની આગળ કિચડ કાદવ જોવા મળી રહ્યો છે. ગામની જનતાના સ્વાસ્થ્યનું જિમ્મેદાર કોણ? જ્યારે બીજી બાજુ બિલમણા પ્રાથમિક શાળામાં જે ગામના બાળકો અભ્યાસ કરી રહ્યા હતા તેની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શાળાની સામે ઉકરડા પાણીથી ખદબદી વાસ મારી રહ્યા છે. જો આયુષ્માન આરોગ્ય મંદિરની હાલત રામ ભરોસે છે તો ગામની જનતા અને શાળાના બાળકો કોના ઉપર ભરોસો કરે? અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ચિકનગુનિયા, મેલેરિયા જેવા ગંભીર રોગો ઘર કરી રહ્યા છે. મતલબ કે આરોગ્ય ખાતું અને ગ્રામ્ય પંચાયત મોટા રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોઈ રહ્યા છે તેવા દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. Reporter Jayantibhai Patel, DT news live 24, Dehgam, Gandhinagar.